નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર આપણે શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવી મગફળી તથા નવા સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા રહે છે. બંનેની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો હરાજી અંદર જઈએ અને જાણીએ આજના બજાર ભાવ કેવા છે. અને અમારી ચેનલના વિડીયોને ભાઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવી નવી માહિતી રોજ મળતી રહે.
પિસ્તાલીસ, પચાસ, પચાસ
એ હાલો, હવે આમાં ખોટી ગીલી ગીલી કરો માં, આ ખેડૂ હાજર છે.
ચૌદ પચાસમાં સાહેબ શું કરવું?
માલ હારો ઉભા રહ્યો, હાલો.
ચૌદ પચાસમાં હિન્દુસ્તાન લખો.
ભાઈ, આ મગફળીનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ.
બીટી બત્રીસ.
ચૌદસો પચાસ રૂપિયા ભાવ બીટી બત્રીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી, ચૌદસો પચાસ રૂપિયા ભાવ.
પચીસ, ત્રીસ, બત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, ચાલીસમાં
ગોવિંદ, તમે જૂના બસો ફેર એકી કરી નાખો એમ હાલે.
એકતાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંચાવન, તેર પંચાવનમાં હિન્દુસ્તાન.
ભાઈ, આ મગફળીનો ભાવ તેરસો ને પંચાવન રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. તેરસો ને પંચાવન રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી મગફળી, તેરસો પંચાવન ભાવ.
સત્તર હજાર લખવાનો.
ભાઈ, આ મગફળીનો ભાવ તેરસો ને પાંચ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો, તેરસો ને પાંચ રૂપિયા ભાવ મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી, તેરસો પાંચ.
એક, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ,
અરે સુપર માલ છે, આ કઈ ઘટે જ નહીં. સત્તર ગોણી હાલો, આ
પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, સિત્તેર,
કાપેલી જ છે. હાલો, એક જ ધારું, બધું કઈ ઘટે જ નહીં એમાં.
ચૌદ સિત્તેરમાં.
હાલો હાલો, જોવે જોવે જાય, જોવે છે.
હા બાપા, એક ફેરે જોઈ લીધો, પછી તમે ના પાડો તો.
હાલો લાલભાઈ, અરે કઈ
પંચોતેર, એસી, પિચ્યાસી, નેવું, પંચાણું, પંદર, પંદર,
હાલો હાલો, સારું છે.
પંદરમાં
હાલો લાલભાઈ, સત્તર ગોણી.
શું કરવું? જાવ દો. બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર, વીસ, બાવીસ, ચોવીસ, છવ્વીસ, ચોવીસ, ચોવીસ થયા. પચીસ થાય. હાલ ભાઈ, ચોવીસમાં
હાલો હાલો, હારો.
ભાઈ, પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ થયો. નવી ઓગણચાલીસ નંબર મગફળી છે. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી ભાઈ, દાણે પણ. પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસના ભાઈ. જોઈ લો મગફળી, પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ નવી ઓગણચાલીસ નંબરના આજના ભાઈ. આ એના દાણા ભાઈ, જોઈ લો, પંદરસો ને ચોવીસ રૂપિયા ભાવ, આખો વકલ.
અઠ્યાસી, બાર અઠ્યાસીમાં
બાર અઠ્યાસી હોય તો નેવ્યાસી,
નેવ્યાસી, નેવું, બાણું, ચોરાણું, નેવું, નેવું રૂપિયા દાદો લેખ ભાઈ, સત્તર લે.
અઠ્યાસી.
આ નવી મગફળીનો ભાવ બારસો નેવું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો, બારસો નેવું રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. જોઈ લો મગફળીની ક્વોલિટી, બારસો નેવું ભાવ, આખો વકલ હે.
હાલો, હજી સેટું છે.
પંદરમાં
ઘણો શેઠું. હાલો હાલો.
હાલો, સેટું છે હજી આગળ. બાપા, કાપી દેવા છે.
એક થાય. હાલ ભાઈ, પંદરમાં કચ્છ લઈ.
પંદરસો રૂપિયામાં પાંચ લગ.
ભાઈ આ મગફળીનો ભાવ પંદરસો રૂપિયા થયા ભાઈ. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. પંદરસો રૂપિયા ભાવ નવી મગફળીના આજના ભાઈ. દાણે સારી છે ભાઈ, ડેમેજ વગરનો માલ છે. પંદરસો રૂપિયા ભાવ નવી મગફળીના આજના. જોઈ લો ક્વોલિટી, ક્યાં ટકલી.
આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્તાવીસ છવ્વીસ છવ્વીસ રૂપિયામાં લખી નાખો ભાઈ. અગિયારસો છવ્વીસ.
ભાઈ આ સોયાબીનનો ભાવ અગિયારસો ને છવ્વીસ રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટી માલ સારો ભાઈ, જોઈ લો બિયારણ ક્વોલિટી છે ભાઈ. સોયાબીન એકદમ ચોખ્ખું. અગિયારસો ને છવ્વીસ રૂપિયા ભાવ નવા સોયાબીન આજના ભાઈ. ક્વોલિટી માલ પણ સારો ભાઈ. અગિયારસો છવ્વીસ ભાવનો આજનો. આખી આ ટકલી એલું.
ભાઈ એ જોવા દે ને એવું વાર જોવા દે. એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું સત્તાણું સત્તાણું રૂપિયામાં લખીને
ભાઈ એક હજાર ને સત્તાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો. એક હજાર ને સત્તાણું રૂપિયા ભાવ આ નવા સોયાબીન આજના ભાઈ. એક હજાર સત્તાણું ભાવનો આજનો.
ત્યાંસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું પૂરા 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 લઈક ભાઈ અગિયારસો પૂરા દે.
ભાઈ આ સોયાબીનનો ભાવ અગિયારસો રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. અગિયારસો રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ.
આ કેટલા કટા લખું ભાઈ?
જોઈ લો ક્વોલિટી સોયાબીન, અગિયારસો રૂપિયા ભાવ આજનો ભાઈ.
એ અઠાવી લઈ.
જો ઓ માલ ભાઈ, અગિયારસો ભાવ આખો વકલ.
હું આવું.
અઠાણું નવ્વાણું પૂરા નવ્વાણું રૂપિયા અગિયારસો કરવા ભાઈ.
જોવા દેજે ભાઈ નવાણું માં. આ ઉભા રહે એક જ મિનિટ, મને જોઈ લો, મને આમાં તો દે ને.
નવ્વાણું નવ્વાણું માં સરદાર લે.
દઈ દે મને, ચિરાગે કીધું રૂપિયો નહીં નાખતો કોઈ.
એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, જોઈ લો. એક હજાર ને નવ્વાણું રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, ક્વોલિટીમાં આવું છે ભાઈ.
છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી અઠાસી અઠાસી રૂપિયામાં લખીને
ભાઈ આ સોયાબીનનો ભાવ એક હજાર ને અઠ્યાસી રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવું છે ભાઈ. એક હજાર ને અઠ્યાસી રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો ક્વોલિટી ભાઈ સોયાબીન, એક હજાર અઠ્યાસી ભાવ આજનો ભાઈ. જોઈ લો ક્વોલિટી, આખો વકલ.
સત્યાવીસ અઠાણું નવ્યાસી એકાસી બ્યાસી ત્યાસી ચોવીસ પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ત્રાણું
જો જો સારું જ છે.
ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું રૂપિયામાં લખીને ભાઈ.
ઉભા રહેજો, સરદાર જોવે.
કરવા નવ્વાણું અઠાણું
ભાઈ આ સોયાબીનનો ભાવ એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવો માલે ભાઈ, જોઈ લો. એક હજાર ને અઠ્ઠાણું રૂપિયા ભાવ નવા સોયાબીનના આજના ભાઈ. જોઈ લો સોયાબીનની ક્વોલિટી, એક હજાર અઠ્ઠાણું રૂપિયા ભાવ આજના ભાઈ. જોઈ લો આખો વકલ.
ભાઈ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા બાર રૂપિયામાં લખીને ભાઈ.
ભાઈ આ સોયાબીનનો ભાવ અગિયારસો ને બાર રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં આવું છે ભાઈ, જોઈ લો. અગિયારસો ને બાર રૂપિયા ભાવ આ નવા સોયાબીનના આજના ભાઈ. ક્વોલિટીમાં ભાઈ સારું એમ તો, જોઈ લો. અગિયારસો ને બાર રૂપિયા ભાવના આજના, જોઈ લો.